બનાસકાંઠા દાંતા સિવિલ હોસ્પિટલની ગંભીર બેદરકારી સામે આવી. કોંગ્રેસ નેતાને પણ રિફર કરવો પડ્યો. દાંતા સિવિલ હોસ્પિટલમાં રાત્રિના સમયે દર્દીઓ માટે કોઈ જ તબીબી સુવિધા ઉપલબ્ધ ન હોવાની ગંભીર બેદરકારી સામે આવી છે. સ્થાનિક લોકો અને રાજકીય આગેવાનોએ હોસ્પિટલના અધિકારીઓ અને સ્ટાફની બેજવાબદારી સામે રોષ વ્યક્ત કર્યો છે. આજરોજ રાત્રિના સમયે દાંતા તાલુકા કોંગ્રેસના મહામંત્રી ભૂપતસિંહ વાઘેલાને અચાનક છાતી અને હાથમાં ગંભીર દુખાવો થતા તેઓ તાત્કાલિક સારવાર માટે દાંતા સિવિલ હોસ્પિટલ ખાતે પહોંચ્યા હતા, પરંતુ હોસ્પિટલમાં પહોંચતા જ જાણવા મળ્યું કે ઇસીજી મશીન સહિત કોઈ પણ મહત્વનું ઇન્સ્ટ્રુમેન્ટ ચાલુ નથી અને ડોક્ટર પણ સંપૂર્ણ સારવાર આપવા સક્ષમ નથી. આ બનાવની જાણ થતાં દાંતા ગ્રામ પંચાયતના સરપંચ શ્રી હરપાલસિંહ રાણા ઘટના સ્થળે પહોંચી ગયા. તેમણે સિવિલ હોસ્પિટલના અધિકારીઓ તેમજ આરોગ્ય વિભાગના ઉચ્ચ અધિકારીઓને વારંવાર ફોન કર્યા, પરંતુ કોઈ પણ અધિકારીએ ફોન ઉપાડ્યો નહીં અને રાત્રિના સમયે જવાબદારી લેવા કોઈ તૈયાર ન હતું. સરપંચશ્રીએ ડોક્ટર પાસેથી ઇન્સ્ટ્રુમેન્ટ ચાલુ ન હોવાનું લેખિતમાં મેળવ્યું અને આ મામલે ઉચ્ચ અધિકારીઓની રજૂઆત કરવાની તૈયારી દર્શાવી છે. સ્થાનિક લોકોએ આક્ષેપ કર્યો છે કે દાંતા સિવિલ હોસ્પિટલ આજે રામ ભરોસે ચાલે છે. નોર્મલ દર્દીને પણ સીધા પાલનપુર રિફર કરી દેવામાં આવે છે. હોસ્પિટલમાં એમ્બ્યુલન્સની પણ વ્યવસ્થા નથી. રાત્રિના સમયે કોઈ મોટી દુર્ઘટના કે ઇમરજન્સી આવે તો જવાબદાર કોણ? આખરે કોંગ્રેસ મહામંત્રી ભૂપતસિંહ વાઘેલાને તાત્કાલિક ખાનગી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા, જ્યાં તેમનો રિપોર્ટ કરવામાં આવ્યો છે અને હાલ તેમની હાલત સ્થિર છે. આ ઘટનાએ ફરી એકવાર ગ્રામીણ વિસ્તારોમાં આરોગ્ય સેવાઓની હાલત પર ગંભીર પ્રશ્નો ઊભા કર્યા છે. સ્થાનિક લોકો અને આગેવાનોએ આ મામલે તાત્કાલિક તપાસ અને જવાબદાર અધિકારીઓ સામે કાર્યવાહીની માંગ કરી છે. Bureau report, HBN TV news, Banaskantha.
દર્દી 12:30, દર્દી 12:30 અહીંયા આગળ સીએચસી દાંતા પર પેશન્ટ આવ્યું હતું.
अभी रोटी कल्याण समिति
થોડું ચેસ્ટ પેન અને લેફ્ટ શોલ્ડર પર થોડું પેન હતું અને પેશન્ટનું બીપી પણ થોડું વધારે હતું, 162 110 બીપી હતું.
मशीन है वो कितने टाइम से बंद है? तो ये मशीन तो आपका अच्छा बना है, पुराना क्या नहीं?
અને પેશન્ટને એડવાઇસ કર્યું કે ઇસીજી એકવાર નીકાળવો જોઈએ અને ઇસીજી અહીંયા આગળ ઇસીજીનું મશીન સીએચસી દાંતા પર છેલ્લા 2 મહિનાથી ખરાબ છે, એની પ્રિન્ટ સરખી નથી નીકળતી, એના કારણે પેશન્ટને હાયર સેન્ટર પર રેફર કરવું પડે છે.
चलो, कोई बात नहीं। आपको बोला था ऊपर आपने।
તમારું નામ શું?
ડૉક્ટર જયેશ ગામી.
चलो, कोई बात
અહીંયા ચાર્જમાં કોણ છે?
હાલ ડૉક્ટર ચાર્જના સુપ્રિન્ટેન્ડન્ટ સાહેબ ડૉક્ટર કે કે સિંહ સાહેબ છે કે જે ચાર્જમાં હાલ ઓન ડ્યુટી પર નથી હાજર.
हाँ, तो नीचे ऊपर कागज એટલે આજે કે અમારે તો અમારી જવાબદારી પૂરી થઈ ગઈ.
કોણ છે એમની જગ્યાએ?
સીધાની તૈયારીમાં જ કે.
કોણ છે હાલ?
એમની જગ્યાએ ચાર્જ કોને આપ્યો?
સાહેબને ખબર હશે.
હાલ ચાર્જમાં કોણ છે?
ચાર્જનું સુપ્રિન્ટેન્ડન્ટ સાહેબ જ છે, ડૉક્ટર કે કે સિંહ.
પણ હાલ છે?
એમને લીવ મૂકેલી છે પણ હાજર નથી.
હાજર નથી.
એ.
આજે રાત્રે 12:30 વાગે અમારા મોહલ્લામાં રહેતા ભૂપતસિંહ કે વાઘેલા, ભૂપતસિંહ અને વાઘેલાને છાતીમાં દુખાવો ઉપડતો અમે દાંતા સિવિલ ખાતે લઈને આવેલા બતાવવા. અમે અહીંયા રાત્રે ડૉક્ટર સાહેબને બતાવેલ, બીપી ચેક કરેલ, બીપી થોડું ઊંચું હતું. ઇસીજી કરાવવાનું કહેલ તો ઇસીજી મશીન છેલ્લા 2 મહિનાથી બંધ છે એવું અમને જવાબ મળેલો. અમે પૂછતો અહીંના સિવિલ સર્જન શ્રી પોતે હાજર નથી. એમને પૂછતો અમે પૂછેલું કે ભાઈ, ચાર્જ કોની જોડે છે? તો એમને કીધેલું કે ગઢવી સાહેબ જોડે છે. ગઢવી સાહેબને પૂછતો ફોન દ્વારા પૂછતો એમને કીધેલું કે ભાઈ, મારી જોડે કોઈ ચાર્જ છે નહીં. અમે સીડીએચઓ સાહેબને પૂછેલું તો સીડીએચઓએ 12:30 વાગે અમારો ફોન ઉપાડેલો નથી, અમને કોઈ પ્રત્યુત્તર જવાબ મળેલો નથી. તો રાત્રે અમારા પેશન્ટને કોઈ પણ તકલીફ થાય અથવા અમારો તાલુકો ટ્રાઇબલ હોવાથી, આદિવાસી વિસ્તાર હોવાથી, ગરીબ માણસો હોવાથી રાતના 12 વાગે, 1 વાગે અમારે રાત્રે પેશન્ટને લઈને ક્યાં જવું? અને આ જવાના સમયમાં અમને પાલનપુર અમારું 40 કિલોમીટર હોવાથી કલાક દોઢ કલાકનો સમય, અહીંયા કોઈ એમ્બ્યુલન્સ વ્યવસ્થા નથી. અહીંની એમ્બ્યુલન્સ પણ ખોરંભામાં પડી છે, ખોટકાયેલી પડી છે. ડ્રાઈવરશ્રીનો પગાર ગવર્મેન્ટ ફાળવે છે, પરંતુ અમારે ત્યાં જતા જતા સમયમાં અમારા પેશન્ટને કંઈ પણ થાય, જીવની હાનિ થાય તો એના માટે જવાબદારી કોની? અહીંયા કોણ જવાબદાર વ્યક્તિ છે એ જાણવા મળતું નથી.
તમારું નામ?
સોલંકી બાબુસિંહ પ્રતાપસિંહ, દાતા.
સરપંચ સાહેબ, શું કહેવું તમારું?
અહીંયા અમે અમારા ભાઈ શ્રી ભૂપતશ્રીના છાતીમાં દુખાવો ઉપડ્યો હતો, તો અમે અહીંયા લઈને આવ્યા છીએ. છેલ્લા એક કલાકથી અહીંયા હોસ્પિટલમાં બેઠા છીએ. અહીંયા કોઈ જવાબ આપવાવાળું હોસ્પિટલમાં કોઈ છે જ નહીં. સરકારી હોસ્પિટલ છે. અહીંયા બધા એકબીજા માથા પર જોડે છે. એ કે સિંહ કહે છે કે ગઢવી સાહેબને ચાર્જ આપ્યો છે. ગઢવી સાહેબ કહે છે કે મારા પણ ચાર્જ નથી, બરાબર? તો ઉપલા અધિકારીને ફોન કરીએ છીએ તો ફોન ઉપાડતા નથી. તો કોના જોડે ચાર્જ છે ને શું ચાલે છે તંત્ર એ અમને ખબર જ પડતી નથી અહીંયા. અને આ દર્દીને કંઈ થઈ જાય તો એનું જવાબદાર કોણ છે?